સુરત સચિનમાં ડુંગળી કાપવાનો ઇનકાર કરતા યુવાનની હત્યા કરાઈ, પોલીસે આરોપીની ધરપકડ કરી, જુઓ વીડિયો. સચિનમાં ડુંગળી કાપવાના મુદ્દે રૂમ પાર્ટનરની હત્યા હોવાનો મામલો સામે આવ્યો છે. અત્યંત સામાન્ય મામલામાં હત્યા જેવા ગંભીર ગુનાને અંજામ આપવાની ઘટનાને લઈ પોલીસ તંત્રને પણ ચોંકાવી દીધો છે. ઘટના સંદર્ભે હત્યાની ધરપકડ કરી પૂછપરછ શરૂ કરાઈ છે. સુરતના સચિન વિસ્તારમાં બે રૂમ પાર્ટનર સાથે જમવા બેઠા હતા. ભોજન લેતી ડુંગળી ખાવાની ઈચ્છા થતાં ડુંગળી કાપવા એકબીજા સાથે જબરજસ્તી દરમિયાન તકરાર થઈ હતી. જમતી વખતે ડુંગળી કોણ કાપશે તે મામલે ઝઘડો થયો હતો. તકરારમાં બોથડ પદાર્થ મારીને રૂમ પાર્ટનરને મોતને ઘાટ ઉતારાયો હતો. હત્યા બાદ રાજુ ઉર્ફે રાજા ચૌહાણ નામનો વ્યક્તિ ફરાર થઈ ગયો હતો. આરોપીની સચિન પોલીસે ધરપકડ કરી છે. મહારાષ્ટ્રના જલગાંવથી રાજુ ઉર્ફે રાજા ચૌહાણ ઝડપાયો. એ ગુનાને અંજામ આપી નાસી છૂટ્યો હતો.